જય માતાજી મિત્રો, લોકશાહી એટલે લોકોનું પોતાનું રાજ, પણ પોતાના રાજમાં જ જે પોતાના નોકર છે એ રાજાને લૂંટે, ભ્રષ્ટાચાર કરે છે અને સીધી રીતે પોતાના રાજા સાથે વાત કરવા માગતા નથી. આ લોકશાહી કેવા પ્રકારની છે? લોકોએ પોતાનો નાગરિક ધર્મ યાદ કરવો જોઈએ અને નાગરિક તરીકેની ફરજ અદા કરવી જોઈએ. પોતાના મતની કિંમત ના વસૂલવી જોઈએ, પોટલી પૈસા કે અન્ય બાબતની લાલસા ના હોવી જોઈએ, તો લોકો સારો નેતા ચૂંટી શકે. અને પ્રતિનિધિઓએ પણ રાજધર્મ નિભાવવો જોઈએ. એટલે જ્ઞાતિ જાતિ છોડી દો અને સારા પ્રતિનિધિને ચૂંટો. પણ હોય તો પોતાની જ્ઞાતિનો ગધેડો હોય તો એ મત આપવાના અને બીજી જ્ઞાતિનો લાયક ઉમેદવાર હોય તો એ નહીં આપવાના. આ એક પ્રકારનો રોગ છે.